Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે મસાલા મકાઈ ચાટ બનાવીશું. ખૂબ જ ટેસ્ટી અને ફક્ત 5 મિનિટમાં જ બની જાય તેવો આ ચાટ બનીને રેડી થશે. લીલી મકાઈમાંથી આજે આપણે આ ચાટ બનાવીશું. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે ચાટ બનાવીશું. આ રીતે બનાવેલો ચાટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને તો ખૂબ જ પ્રિય લાગશે. જો તમે આ રીતે કોઈ દી મકાઈનો ચાટ ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. લીલી મકાઈમાંથી આ રીતે મસાલા મકાઈ ચાટ બનાવશો તો ખાવાની ખૂબ જ મજા પડશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો મોલ કે થિયેટરમાં જે રીતે મકાઈનો ચાટ બનાવવામાં આવે છે તે જ રીતે આજે આપણે મસાલા મકાઈ ચાટ બનાવીશું. તો સૌપ્રથમ આપણે 2 નંગ આ રીતે મકાઈ લેશું, લીલી મકાઈ, અને તેના ઉપરના છાલ છે તેને દૂર કરી લેશું. આ રીતે તેના રેસા અને છાલ બંને વસ્તુ દૂર કર્યા પછી આ ચાટ બનાવવા માટે આપણે કૂણી મકાઈનો ઉપયોગ કરીશું. અને કૂણી મકાઈને તમે આ રીતે સહેલાઈથી બે ભાગમાં તોડી શકો છો. તો તેના બે ભાગ કરી લેશું અને હવે તેને બોઇલ કરશું. તો ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરી અને કોઈપણ એક વાસણમાં પાણી એડ કરવાનું અને મકાઈ ડૂબે તેટલું પાણી આપણે લેશું. સાથે સાથે થોડુંક મીઠું એડ કરી દેશું. તો અહીંયા મેં હાંડીનો ઉપયોગ કરેલ છે. હાંડીને આ રીતે આપણે ઢાંકી દેશું અને હાઈ ફ્લેમ ઉપર 10 મિનિટ માટે તેને બોઇલ કરી લેશું. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો મકાઈ સરસ આપણી બોઇલ થઈ ગઈ છે, તેનો રંગ પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ચાકુની મદદથી તમે ચેક કરી શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. બધી મકાઈને આ રીતે ગરમ પાણીમાંથી કાઢ્યા પછી તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું અને પછી તેને આપણે આ રીતે હાથેથી અથવા તો ચાકુની મદદથી તેના દાણાને છૂટા પાડી લેશું. બાફેલી મકાઈમાંથી દાણા સહેલાઈથી છૂટા પડી જાય છે, તો બસ આ રીતે ચાકુની મદદથી આપણે પહેલાં બધા દાણાને છૂટા પાડી લેશું. તમે જોઈ શકો છો, બધા દાણા આપણા છૂટા પડી ગયા છે. હવે બસ આપણે ચાટ બનાવીશું. તો અહીંયા ચાટ બનાવવા માટે આપણે એક પ્લેટમાં બાફેલા મકાઈના દાણા, ઝીણું સમારેલું ટમેટું, તેના ઉપર ચોપ કરેલી સમારેલી ડુંગળી, સાથે સાથે જો કાકડી હોય તો કાકડી થોડીક એડ કરશું ચોપ કરીને. હવે આપણે મસાલા એડ કરશું. તો લાલ મરચું પાવડર આપણે સ્પ્રિંકલ કરશું, સાથે સાથે થોડુંક મીઠું પણ સ્પ્રિંકલ કરશું અને સાથે સાથે ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી દઈશું. હવે તેના ઉપર આપણે થોડોક લીંબુનો રસ એડ કરીશું, તેનાથી ચાટમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે કોથમીર અને થોડીક સેવ એડ કરીશું. તો રેડી છે આપણો ચાટ સર્વ કરવા માટે. આ રીતે તેને આપણે ચમચીથી મિક્સ કરી લેશું. આ રીતે બનાવેલો ચાટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારેય ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી બનાવજો. આ રીતે તમે વાટકામાં પણ ચાટ બનાવીને સર્વ કરી શકો છો. લાલ મરચું પાવડર, મીઠું અને ચાટ મસાલો એડ કરી લીંબુનો રસ અને તેના ઉપર કોથમીર અને થોડીક સેવ. તો અહીંયા રેડી છે આપણો ચાટ. આ રીતે જો પેપર કપ હોય તો તમે તેમાં પણ બનાવી શકો છો. તો ખૂબ જ ટેસ્ટી એવો ચાટ રેડી છે. આ રીતે આપણે થાળીમાં કે મોટી પ્લેટમાં પણ બધી વસ્તુ મિક્સ કરીને આ ચાટને બનાવી શકીએ છીએ અને પછી આ રીતે વાટકીમાં ભરીને સર્વ કરી શકો છો. તો મસાલા મકાઈ ચાટ રેડી છે સર્વ કરવા માટે. આ રીતે બે મકાઈમાંથી તમે સહેલાઈથી 6 વાટકી જેટલા masala chaat બનાવીને રેડી કરી શકો છો. આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.